Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર સમ્રાટ કંપનીનું થ્રેસર આવેલ છે. મિત્રો, આ થ્રેસર વેચવાનું છે અને મિત્રો, થ્રેસર બે હજાર અને અઢારનું મોડલ છે. ખૂબ જ સારી કન્ડિશનમાં થ્રેસર જોવા મળશે, સાવ વ્યાજબી ભાવમાં વેચવાનું છે. તો મિત્રો, વધુ વિગત આ થ્રેસરને આગળ જાણીએ આપણે. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. અને મિત્રો, આ થ્રેસરની કિંમત, મોડલ, માલિકનો મોબાઈલ નંબર અને એડ્રેસ તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો આ સમ્રાટ કંપનીનું થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે સમ્રાટ કંપનીના થ્રેસરની મોડલની, તો બે હજાર અને અઢારનું મોડલ છે અને ટીપટોપ કન્ડિશન જોવા મળશે. મિત્રો, વન ઓનર થ્રેસર છે, ઘર ઘરાવ થ્રેસર છે. મિત્રો, થ્રેસરમાં ધાણા જીરું, મગ, અડદ, તલ તમામ પાક નીકળશે. મિત્રો, એકદમ ગુડ કન્ડિશનમાં થ્રેસર જોવા મળશે. સમ્રાટ કંપનીનું થ્રેસર છે. મિત્રો, કન્ડિશન તમે આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશન જોવા મળશે અને મિત્રો, એકદમ કમ્પ્લીટ વર્ક કરે છે. કોઈ પણ ખરાબીને કારણે આ થ્રેસર વેચવાનું નથી, કમ્પ્લીટ વર્ક કરે છે મિત્રો થ્રેસર. તો વાત કરીએ આપણે આ થ્રેસરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને એડ્રેસ. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ સમ્રાટ કંપનીના થ્રેસરની કિંમતની, તો મિત્રો, માલિકે બે લાખ અને પંદર હજાર રૂપિયા થ્રેસરની કિંમત રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપશે જોયા બાદ. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: ત્રેસઠ પાંચ સત્તાવન છવ્વીસ ચાર છ્યાસી, ત્રેસઠ પાંચ સત્તાવન છવ્વીસ ચાર છ્યાસી માલિકનો મોબાઈલ નંબર છે. બે લાખ અને પંદર હજાર રૂપિયા આ ટ્રેક થ્રેસરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ થ્રેસર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ. તો મિત્રો, ગામ ભવનેશ્વર ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન પર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ સમ્રાટ કંપનીનું થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે ત્રેસઠ પાંચ સત્તાવનવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.